આજે આપણે બનાવશું ગાજરનો હલવો. તો તેના માટે આપણે 1 કિલો ગાજર લીધા છે, આ ખાંડ લીધી છે, આ એલસી લીધી છે અને આ દૂધનો પાવડર લીધો છે. તો તેનો આપણે ઇન્સ્ટન્ટ માવો બનાવશું અંદર એડ કરવા માટે. જુઓ, આપણે સાલ ઉતારી અને આવી રીતના કટકા કરી લીધા છે. તો હવે આપણે આને છીણી લઈશું. તો છીણવામાં આપણે વચ્ચેનો ભાગ નથી લેવાનો, ફરતું ફરતું છીણવાનું છે. ગાજર આપણે છીણી લીધા છે અને આ વચ્ચેનો ભાગ આપણે કાઢી લીધો છે. આ રીતે આપણે છીણવાના છે. તો આ છીણાઈ ગયા છે. તો હવે આપણે આની અંદર ખાંડ નાખી દઈશું અને દૂધ નાખી દઈશું અને ડાયરેક્ટ આપણે ગેસ ઉપર મૂકી દેવાનું છે. આને દૂધ અને ખાંડ, ખાંડનું પાણી થશે અને દૂધ બે હારોહાર ગાજર આપણા સડી જશે. હવે આપણે આને ઢાંકીને સડવા દઈશું, થોડી થોડી વારે હલાવી લઈશું. હવે આપણે આ પાવડરનો માવો બનાવવાનો છે. તો આને આપણે ધીમા ગેસે ઘીમાં આપણે શેકી લઈશું. હવે આપણે ગેસ શરૂ કરશું. તેની અંદર આપણે થોડુંક ઘી એડ કરશું અને માવાને આપણે શેકી લેવાનો છે. આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે. ઘીમાં શેક્યો અને થોડુંક દૂધ નાખ્યું અને આપણો માવો બનીને હવે તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. આપણે હવે ઢાંકણ ખોલીને જોઈ લઈશું અને હલાવશું તો ઘણું ખરું દૂધ બળી ગયું છે. હવે થોડી વારમાં બનીને તૈયાર થઈ જશે. હવે આપણે માવો નાખી દઈએ અંદર. આપણે જે આ પાવડરમાંથી બનાવ્યો હતો તે માવો છે. હવે આપણે આને હલાવી લેશું.
હવે આપણે આને થોડી વાર સડવા દઈશું. ઝાઝો નથી એવું સડવા દેવાનો, આમ તો થોડુંક આ પાણી છે એ બળી જાય એટલે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. હવે આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એલચી નાખી દઈશું અને હલાવી લઈશું. હવે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. જુઓ મિત્રો, આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે કાઢી લઈશું ડીશમાં. તો જુઓ મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને હવે મળશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે.